અને સળંગ 4 વર્ષથી હાર્દિકભાઈ અને એમની ટીમ દ્વારા ગણેશોત્સવ અને ગણેશોત્સવને માત્ર ધાર્મિક પૂજા વિધિ નહીં, પરંતુ સમાજની અંદર કોઈ નવો મેસેજ જાય અને સમાજ જાગૃતિનું કામ થાય એવા શુભ આશયથી જે હાર્દિકભાઈ અને એમની ટીમ જે કામ કરે છે અને સળંગ આ 10મા દિવસે પણ આજે નવા વિષય સાથે અગાઉના 9 દિવસોની અંદર પણ સમાજ જાગૃતિનું જે હાર્દિકભાઈએ કામ કર્યું છે એ બદલ જિલ્લા વતી એમની સમગ્ર ટીમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. મિત્રો, હાર્દિકભાઈ જે આપણી વચ્ચે વાત મૂકી છે અને પૂજ્ય સંતો આપણને આમાં વિશેષ આવા બધી બાબતોમાં અને હિન્દુ સંસ્કૃતિ અને સનાતન સંસ્કૃતિમાં વિશેષ પ્રકાશ પાડવાના છે, એટલે બહુ ઊંડાણમાં એમની એ વાતમાં હું નથી જતો, પરંતુ એક બે વાત જ્યારે આપણે સૌ સાથે મળ્યા છીએ અને જ્યારે આવા કાર્યક્રમો થતા હોય ત્યારે આપણે એ કાર્યક્રમોમાંથી શું શીખ શું લેવી એવું આપણે કંઈક વિચાર કરતા હોઈએ છીએ. આમ જનરલી આપણે ભગવાન ગણપતિને ગણેશના ઉત્સવમાં આ રીતે એકલા બેઠેલા જોયા હોય છે, પરંતુ ભગવાન શિવ અને પાર્વતીના ચરણોમાં કાયમી ગણપતિ હોય છે. અને આપણે સૌ કાર્તિક અને ગણપતિજીની જે યાત્રા સંબંધે કહ્યું કે મારું તો આખી દુનિયા એ માતા પિતાના સાનિધ્યમાં છે, એ વાત આપણે સૌ જાણીએ છીએ. મારી આપ સર્વેને વિનંતી છે કે ગણપતિજી એ આપણને શીખવે છે કે હું મારા માતા પિતાને હું શાંતિથી રાખી અને જીવશે ત્યાં સુધી એની સેવા કરીશ. એવી આજ જો આપણે શીખ લેશું તો આજનો આ ગણેશોત્સવ હું માનું છું કે પાર પડે એવું લાગશે, એવી આપ સર્વેને વિનંતી છે. મિત્રો, બીજી વાત આપણી મારા ધ્યાનમાં એક બહુ આવે છે. પૂજ્ય સ્વામી, આમ ઘણી વખત આપણી સંસ્કૃતિની વાતો જ્યારે લોકો કરતા હોય છે, પરંતુ આપણી સંસ્કૃતિ ભૂલવા માટે જે આપણી ઉપર જે નાના નાના પ્રયોગો થાય છે, આવા તો અનેક પ્રયોગો થઈ રહ્યા છે. એમાંનો એક પ્રયોગ હું આપણી વચ્ચે ખાલી વાત મૂકું છું, બાકી તો સંતો કરવાના છે. દરેક વ્યક્તિના જીવનની અંદર પોતાનો જન્મદિવસ આવે છે અને હું ને તમે જે વિદેશી સંસ્કૃતિવાળા આપણને કેક અને એની ઉપર મીણબત્તી કરી અને આપણને જે છે એ જે આપણી સંસ્કૃતિ જ નથી, તમારું આયુષ્ય ટૂંકું કરવા માટેનો આ જે છે આપણી સંસ્કૃતિ એ બતાવી રહી છે. અને હિન્દુ સમાજની અંદર સંસ્કૃતિને સંતો મહત્વ આપણને વાત કરી રહ્યા છે કે મારા તમારા જન્મદિવસે આપણે જીવનની અંદર ઉજાસ લાવવા માટે હું દીપ પ્રાગટ્ય કરીશ, હું મારા ઘરની અંદર આરતી કરીશ, મારા મંદિરની અંદર જઈને આરતી કરીશ અને આ કરીશ. અને એ દિવસે એ કેક નહીં પણ હું ભગવાનને પ્રસાદીના રૂપમાં લાડુ ધરાવી અને જો હું લોકોને વેચીશ, આવી મારી આપ સર્વેને વિનંતી છે.
મિત્રો, આપણા અંદર જે દૂષણ કરી રહ્યું છે જે કેકનું, એ માત્ર જન્મદિવસ પૂરતું નથી રહ્યું. હવે તો બધા દિવસોની અંદર તમે એનું ક્યાં જઈ રહ્યા છો? સ્વામી, લગ્નની વાત હોય તો એની અંદર પણ લગ્નની વિધિ એક બાજુ છે અને કેક કપાય છે. સગાઈની વિધિ, એની અંદર પણ કેક કપાય છે. આ કઈ તરફ આપણે જઈ રહ્યા છીએ? મારી આપ સર્વેની વિનંતી છે. અને કેક કોણ બનાવી રહ્યું છે? 90% વિધર્મી વ્યક્તિઓ બનાવી રહ્યા છે. અને એ કેકની અંદર આપણે આપણી જાતને હું વેજીટેરિયન ગણાઈ રહ્યો છું. એ કેકની અંદર ક્યારેય કેક બનતી નથી જેની અંદર ઈંડું ના નખાય. આપણે ક્યારેય કોઈ કેક બનતી નથી. તમે કેક બનાવવાવાળાને પૂછી લેજો. મારી આપ સર્વેને છે કે આજે ગણપતિ ઉત્સવમાં આપણા ઘરોની અંદર ક્યારેય કોઈ કેક કટિંગ ન થાય, કોઈ પણ પ્રસંગમાં કેક કટિંગ ન થાય, એવો જો આજે આપણે આનો પ્રણ લઈશું તો આજે આપણે સૌ ભેગા થયેલા અને સંતોના આશીર્વાદ માટે જવાના છે, એની અંદર સહયોગ આપો એવી મારી આપને વિનંતી છે. પૂજ્ય સંતો, જ્યારે આપ સર્વે વાત કરી રહ્યા છો, પરંતુ બાપજી, અત્યારે જે જમાનો ચાલી રહ્યો છે આપણી સંસ્કૃતિ ભૂસવાનો, પહેલાં ટીવીના માધ્યમથી કરવા માંડ્યું, પછી કોમ્પ્યુટરના માધ્યમથી, પછી મોબાઈલના માધ્યમથી. અત્યારે મોબાઈલની અંદર જે ઇન્ટરનેટની અંદર જે સંસ્કૃતિ ભૂલવાનું કામ કરી રહ્યું છે, એ ઇન્ટરનેટના માધ્યમથી આપણી સંસ્કૃતિ ખૂબ તકલીફ કરી રહી છે. પરંતુ છેલ્લો જે પ્રયોગ છેલ્લા 2 વર્ષથી ચાલી રહ્યો છે એ AI, artificial intelligence, જે આખું માણસનું જીવન ચરિત્ર બદલી નાખવાનો પ્રયત્ન કરી રહ્યું છે અને આજની યુવા પેઢી AI તરફ જઈ રહી છે. પરંતુ હમણેનો હું સંઘનો સ્વયંસેવક છું અને સાધનાનું મારું નિયમિત વાંચન છે. બાકી 15 દિવસ પહેલાના સાધનાની અંદર એક આપણા એક લેખકે જે વાત કરી છે, હું હાર્દિકભાઈને એનું PDF મોકલીશ. મારી વિનંતી છે કે આપણે સૌ એનો પ્રચાર પ્રસાર કરીએ. પરંતુ એક જે વાત જે છે આપણે વચ્ચે હું ધ્યાન કરવા મૂકું છું. મિત્રો, AI જે ચેટબોક્સ જે છે એની અંદર એક્સ સાઇટ ઉપર સોશિયલ મીડિયાના એક આખું વૈશ્વિક જે છે એ ગ્રોક નામની એક સંસ્થા જે AI ઉપર આખા જે દુનિયાની બધી બાબતોની અંદર ધ્યાન કરી રહ્યું છે, જે એક ક્રિશ્ચિયન મિશનરી આખું કામ કરી રહી છે અને જે આખી વિશ્વની અંદર આ ધ્યાન કરે છે. એમના એક નદીમ શેખ નામના મુસ્લિમે એઆઈને એવું પૂછ્યું, તમારા અને મારા કોઈ પણ પ્રશ્નનો જવાબ એઆઈની અંદર તમે મૂકો તો એનો જવાબ મળે છે. આ વિધર્મી લોકોએ એઆઈને એવું પૂછ્યું કે જો તું માણસ હોત તો તું કયો ધર્મ અપનાવત? આ કોઈ હિન્દુ સમાજે કે હિન્દુ વ્યક્તિએ નથી પૂછ્યું. ખ્રિશ્ચિયન મિશનરી ચલાવતી સંસ્થાએ મુસ્લિમ નદીમ શેખે એઆઈને એવું પૂછ્યું, જો તું માણસ હોત તો તું કયો ધર્મ અપનાવત? તો એઆઈએ આખે દુનિયાને આના વિચારો કરી, જો હું માણસ હોત તો હું હિન્દુ ધર્મ અપનાવે. મિત્રો, આ સમજવાની જરૂર છે કે દુનિયા જેના ઉપર ચાલે છે, જે આપણી વિરોધી વ્યક્તિઓ જે છે એ પણ વિચાર કરવા તરફ જ્યારે જઈ રહી છે, ત્યારે પણ એ પણ એવું કહે છે કે એ હિન્દુ ધર્મની અંદર જે સનાતન સંસ્કૃતિ જે છે એ મને ગમે છે અને હું જ્યાં જો માણસ હોત તો હું એ હિન્દુ ધર્મ અપનાવે. તો આપણે પણ ભગવાને જ્યારે આપણે હિન્દુ ધર્મ અપનાવવા આપણને આપ્યો છે, તો આપણે હિન્દુ ધર્મમાં જન્મ લીધો છે, તો હિન્દુ ધર્મની રક્ષા માટે આપણે સૌ સાથે મળી કામ કરીએ. દેશના વડાપ્રધાન જ્યારે આ પ્રકારનું કામ કરી રહ્યા છે અને સાંપ્રત સ્થિતિની અંદર જ્યારે નરેન્દ્રભાઈએ એક વાત આપણને ધ્યાન કરી છે કે જે અત્યારે સાંપ્રત પરિસ્થિતિની અંદર હું સ્વદેશી અપનાવી અને હું મારા રાષ્ટ્રને મજબૂત કરીશ. આપ સર્વેને વિનંતી છે કે આગામી દિવસોમાં જ્યાં પણ તમે ક્યાંય પણ ખરીદી કરો છો તો સ્વદેશી અપનાવો. એ જ આસ્થા. ભારત માતા કી જય. વંદે માતરમ.